નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, dhoran 7 gujarati, તેમાં એકમ છે બારમું, સરહદની સફરે. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો તેમાં પ્રશ્ન પહેલો છે, તમારા વિસ્તારમાં બોલાતા શબ્દો અને તેના માન્ય અર્થ મેળવીને લખવાના છે. તો અહીં જેમ કે લખેલું છે હેન્ડો તો ચાલો, તો અહીંયા મેં પાંચ શબ્દો લખેલા છે. દયો તો આપો, નકર તો નહીતર, હાંસી તો સાચી, જણ તો આદમી ને લગ્ન તો લગન, લગન તો લગ્ન આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, આપેલા શબ્દ અને તેમના માન્ય અર્થના આધારે વાક્ય બનાવવાના છે. મને તમારું સરનામું લખી દયો, નકર મારે પાછું જવું પડશે. તમારી વાત હાવ હાસી છે. જણ જમવા બેઠા છે. અમે લગનમાં ગયા તા. પ્રશ્ન નંબર ત્રણ, કોણ બોલે છે તે પાઠના આધારે લખવાનું છે. તો પેલું છે તે સરવણજી બોલે છે, બીજું છે ચંદ્રિકાબેન, ત્રીજામાં ડૉક્ટર નીરવ, પાંચમા ભાઈલાલભાઈ, છઠ્ઠમાં હસમુખભાઈ, સાતમામાં છઠ્ઠામાં વિદ્યાર્થી મિત્રો ધરતીબેન બોલે છે. ત્યારબાદ છે નીચેના પ્રશ્ન ચારમાં નીચેના વાક્યોને યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવી અને ફરીથી લખવાના છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પાંચ વાક્ય આપવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તે છ વાક્ય, છ છ વાક્યને આપણે જે ઘટનાના ક્રમમાં ગોઠવવાના છે. તો ચાલો જોઈ લઈએ. તમારે આ છ જ વાક્યોને અહીંયા લખવાના છે. જે અહીંયા મેં વાક્યોને છ છ વાક્યો છે તેને ક્રમમાં ગોઠવી અને બતાવેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ કરેલા જ હશે તો ચેક કરી લેજો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, બોલીના શબ્દો અને તેના વિસ્તાર સાથે જોડીને ફરીથી લખવાના છે. વિસ્તાર અને બોલી, તો અહીંયા નીચે સુરત, કચ્છ અને ભાવનગર જે જે વિસ્તારની અંદર જે રીતે બોલાય છે તે રીતના વાક્યો છે તેની સામે મેં લખી અને બતાવેલા છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર છ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. તો એમાં પેલું છે, સાધુના આશ્રમને શું કહેવામાં આવે છે? તો મઠ કહેવામાં આવે છે, બ આવશે. ત્રીજું છે, વીરના શૌર્ય અને પરાક્રમની વાર્તાને શું કહેવામાં આવે? તો વીરગાથા કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે ક. ત્રીજું છે, તપસ્વી દ્વારા તપસ્યા કરવાનું સ્થાનને શું કહેવામાં આવે? તો કે બ, તપસ્યા સ્થળ કહેવામાં આવે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંથી લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળા શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખવાના છે. તો અહીંયા પેલું છે, જિસકા પંજીકરણ નહીં હુઆ હે એ લોગ મુઝે મિલે. તો પંજીકરણની જગ્યાએ રજિસ્ટ્રેશન અને નોંધણી, આ રીતના વાક્યો બનાવવાના છે. તો ચાલો જોઈ લઈએ. તો પહેલાનું વાક્ય બનશે જિસકા રજિસ્ટ્રેશન નહીં હુઆ હે એ લોગ મુઝે મિલે, અને બીજું વાક્ય બનશે જિસકી નોંધણી નહીં હુઈ હે એ લોગ મુઝે મિલે. બીજું છે, ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા હતા. તો વ્યક્તિઓ અને માણસો, તો અહીંયા એક જગ્યાએ વ્યક્તિઓ લખવાનું છે અને એક જગ્યાએ માણસો લખી અને વાક્ય બનાવવાનું છે. આગળ જોઈએ. ત્રીજું વાક્ય છે, ગુવાહાટી ઘણું જ પુરાતન શહેર છે અને જોવાલાયક છે, જેમ કે જૂનું અને પ્રાચીન. તો કે ગુવાહાટી ઘણું જ જૂનું શહેર છે અને જોવાલાયક છે. ત્યારબાદ છે બીજું વાક્ય બનશે, ગુવાહાટી ઘણું જ પ્રાચીન શહેર છે અને જોવાલાયક છે. ચોથું જોઈએ, જુદા જુદા પોશાકોને જુદી જુદી પરંપરાઓ ખરી, છતાં કંઈક તો એવું છે કે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે, વસ્ત્ર અને પહેરવેશ. તો એના પણ મેં વાક્યો અહીંયા વિદ્યાર્થી મિત્રો બનાવેલા જ છે. ત્યારબાદ પાંચ નંબરનું, અરુણાચલ પ્રદેશમાં અનોખી યાત્રા દર વર્ષે યોજાય છે. અનોખી એટલે કે વિશિષ્ટ અને અલગ. તો અરુણાચલ પ્રદેશમાં વિશિષ્ટ યાત્રા દર વર્ષે યોજાય છે અને અરુણાચલ પ્રદેશમાં અલગ યાત્રા દર વર્ષે યોજાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ છે, અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા પ્રશ્નો લખવાના છે. તો પહેલું છે, ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે. તો તેમાં પ્રશ્ન બનશે, ભારતમાં કુલ કેટલા શક્તિપીઠો છે? બીજું બનશે, પાટણના દેવડા પ્રખ્યાત છે, તો પાટણનું શું પ્રખ્યાત છે પ્રશ્ન બનશે. ત્રીજું છે, સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક કયા શહેરમાં છે? અને ગુજરાતના ગરબા પ્રખ્યાત છે, તો ગુજરાતનું શું પ્રખ્યાત છે તેવું પ્રશ્ન બનશે.
પ્રશ્ન નંબર નવ છે, તમારા વિસ્તારની પ્રસિદ્ધ વાનગીના નામ લખો અને સાથે અન્ય વિસ્તારની પ્રસિદ્ધ વાનગીઓના નામ પણ લખવાના છે. તો અમારે ધોરાજીના ભૂંગળા અને બટેટા, દેવકી ગાલોળના પેંડા. જ્યારે તમારા વિસ્તાર સિવાયની અન્ય તો કે સુરતની ઘારી, લોચો, કચ્છની દાબેલી, અમદાવાદના ખાખરા અને જલેબી. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ આવે છે, પ્રશ્નોના ઉત્તર લખો. તવાંગ યાત્રા વિશે ટૂંકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આ પ્રશ્નો છે છ, તે પ્રશ્નોને આપણે કોમ્પ્યુટરાઇઝ જોવાના છે. તો ચાલો જોઈ લઈએ. અહીંયા પહેલો પ્રશ્ન છે, તવાંગ યાત્રા વિશે ટૂંકમાં લખો. તો તવાંગ યાત્રા એ રાષ્ટ્રીય યાત્રા છે. અહીં ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને વારસાને પ્રદર્શિત કરતો કાર્યક્રમ પણ થાય છે. યાત્રાના આયોજક વરિષ્ઠ યજમાનોનો દેશભરમાંથી આવેલા યાત્રાળુઓને આવકારે છે. અસમના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ સ્વાગત કાર્યક્રમમાં પધારે છે. અહીં એક અદ્ભુત મેળાવડો જામે છે. આ યાત્રામાં જુદી જુદી ભાષાઓ, જુદા જુદા પોશાકો અને જુદી જુદી પરંપરાઓ સાથેના લોકો હોવા છતાં કંઈક તો એવું હોય છે કે જે સૌ દેશવાસીઓને એક સૂત્રે જોડી રાખે છે, જે આ યાત્રા આપણને એકતાના દર્શન થાય છે. આગળનો બે નંબરનો પ્રશ્ન જોઈએ. સરવણજીના જીવમાં જીવ કેમ આવ્યો? રાજીના રેડ શા માટે થઈ ગયા? તો જવાબ છે, સરવણજી સભામાં મોડા પહોંચ્યા હતા અને સભા શરૂ થઈ ગઈ હતી. સભામાં પંજીકરણ વિશે વાત કરવામાં આવી પણ તેઓનો તેનો અર્થ સમજતા ન હતા. જ્યારે તેમને સુરતથી આવેલા ચંદ્રિકાબહેન મળે છે ત્યારે તેમને પંજીકરણ અંગેની ચિંતા જતી રહે છે. આથી તેમના જીવમાં જીવ આવ્યો અને રાજીના રેડ થઈ ગયા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સરહદની સફરેમાં ગુજરાતના કયા કયા વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની યાદી તૈયાર કરવાની છે. તો અહીંયા પાટણ, ભાવનગર, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, કચ્છ, વડોદરા, ખંભાત, અમદાવાદ વગેરે વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, સરહદની સફરેમાં ગુજરાતમાંથી કોણ કોણ તવાંગ યાત્રામાં જોડાયા હતા? તો તેમાં પાટણ જિલ્લાના સરવણભાઈ, સુરતથી ચંદ્રિકાબેન, બાબુભાઈ, હરેશભાઈ, ડૉક્ટર નીરવ, ભાવનગરથી જયદીપ અને ધરતીબેન, મોરબીથી ડૉક્ટર જયંતિભાઈ, સુરેન્દ્રનગરથી ભાઈલાલભાઈ, જુનાગઢથી ભરતભાઈ, કચ્છથી હસમુખભાઈ, અમદાવાદના કલ્પેશભાઈ, વડોદરાથી મયુરીબેન અને અમિતભાઈ, અમિતાબેન તવાંગ યાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ પાંચ નંબરનો પ્રશ્ન છે, શું તમે કોઈ યાત્રામાં ગયા છો ને કોની યાત્રા? તો કે હા, હું મારા મમ્મી પપ્પા સાથે ગોકુળ, મથુરા, હરિદ્વાર, વૃંદાવન વગેરે જેવા સ્થળોની યાત્રામાં ગયા હતા અને અમને ખૂબ જ મજા આવી હતી.
ત્યારબાદ છ નંબરનો પ્રશ્ન, તમારા માટે તવાંગ યાત્રા શા માટે મહત્વની છે? તો કે ભાઈ ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને બોતેર કલાક એકલા હાથે રોકી હતી. તેમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા માટે દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે. આથી મારી દ્રષ્ટિએ તવાંગ યાત્રા મહત્વની ગણવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈએ. તમે કરેલા પ્રવાસ અથવા પર્યટન વિશે દસ લીટીઓ લખવાની છે. તો ચાલો જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં સોમનાથ દીવનો જે પ્રવાસ કરેલો તેના વિશેની નોંધ લખેલી છે. તમે પણ લખેલું જ હશે તમારી રીતે, એટલે કે મારું અને તમારું બંનેનું લખાણ અલગ હોઈ શકે છે, જેથી કરીને માત્ર તમે નમૂના રૂપ લેજો અને જો તમને ન ખબર પડતી હોય તો મુદ્દા લઈ અને આના ઉપરથી તમે ફરીથી પણ લખાણ લખી શકો છો. આગળ જોઈએ. આમ દીવ અને સોમનાથ આ બંનેની મુલાકાત લીધી હતી તેના વિશેની નોંધ છે. અને બીજું વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તેમજ વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર dhoran સાતના દરેક વિષયના દરેક એકમના વિડીયોની લિંક નીચે આપવામાં આવી છે, તો તેના ઉપરથી પ્લેલિસ્ટ લિંક ઉપરથી તમે દરેક વિષયના એકમના વિડીયો છે તે તમે સરળતાથી મેળવી શકશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. આવજો.